કરીશું. મોટા સમાચારથી વાત કરીશું. ભાવનગરના સિહોર તાલુકામાં લાંચીયો કર્મચારી સામે આવ્યો છે. ફરિયાદી પાસે લાંચ માંગનાર દશરથસિંહ ચૌહાણ નામના વિસ્તરણ અધિકારી તાલુકા પંચાયત સિહોર વર્ગ ત્રણના કર્મચારીએ રૂપિયા બે લાખની લાંચ માંગી હતી. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં ફરી પાછા લેવા તથા બાકી પગાર આપવા અને પોલીસ ફરિયાદ નહીં કરવાના નામે બે લાખ રૂપિયાની લાંચ માંગી હતી. આ ટ્રેપમાં લાંચ માંગનાર દશરથસિંહ ચૌહાણ નામના સરકારી કર્મચારી ફરાર થયો છે, જ્યારે લાંચમાં સામેલ ઋતુરાજસિંહ પરમાર નામના પોલીસ કોન્સ્ટેબલ અને જીગર ઠક્કર નામનો ખાનગી વ્યક્તિનું નામ સામે આવ્યું છે, જ્યારે તે વિરેન્દ્રસિંહ ગોહિલ નામના વ્યક્તિ પણ ફરાર થયા છે અને બે લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જ્યારે દોઢ લાખ રૂપિયા સ્વીકારતા રંગે હાથે પકડી પાડવામાં આવ્યો છે. Palanpur ડીસા હાઈવે પર અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, ત્રણ ઘાયલ છે. ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત, બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. ઘાયલોને palanpur સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. ટ્રક સાથે કાર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો છે. ઘટના સ્થળે લોકોના ટોળા, palanpur પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને રાહત અને કામગીરીની બચાવ હાલ શરૂ કર્યું છે. માગસર સુદ બીજ એટલે કે બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસ, જેમાં આ દિવસે બહુચર માતાના મંદિરે ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ ચઢાવવામાં આવે છે. કહેવાય છે કે વલ્લભ ભટ્ટના માતાનું દેહાંત થયું હતું હોવાના સમાચાર સાંભળીને તેમની અંતિમ ક્રિયા બાદ તેમને નાત જમાડવાનું તેમને મિત્રએ કહ્યું હતું, જેથી વલ્લભ ભટ્ટે નાત જમાડવાનું નક્કી કર્યું હતું, પરંતુ તેમની પરિસ્થિતિ જોતા થઈ શકે તેમ નહોતું, જેથી બહુચર માતાજીને આજીજી કરી હતી. સમયે નાના નાતભાઈઓને ભર શિયાળે રસ રોટલી ખાવા માટે કહ્યું, પરંતુ માગસર મહિનામાં રસ રોટલીનો પ્રસાદ શક્ય ન હતો, જેથી વલ્લભ ભટ્ટ ચિંતામાં મુકાયા. ત્યારબાદ બહુચર માતાએ તેમજ નારસંગા વીરે તેમના રૂપ લઈ તેમની સમગ્ર નાતને શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ જમાડ્યો અને માતાજીનો જે ચમત્કાર હતો તે દેખાયો.
માતાજીના ગણેશપુરામાં છેલ્લા અગિયાર વર્ષથી અને આ બારમું વર્ષ ચાલુ છે. તો બારમા વર્ષમાં માતાજી બહુચરમાના એટલા બધા પરચા છે, ગણી ગણ્યા ન શકાય, વીણી વીણા ના શકાય, એટલા બધા માના પરચા છે. અને આ એક સજા રૂપે માગશર સુદ બીજ માએ અમને ચાલુ કરાવી હતી. અમે મીન્સ મંડળવાળા બધા બધા ભાવિ ભક્તોથી આ માગસર સુદ બીજ ચાલુ થઈ છે. માએ અમને આ મોકો દર વર્ષે આપે છે અને આપતો જ રહે એવી અમારી ખૂબ આશા. અને અમારું ગરબા મંડળ જે છે એમાં અમને રમાબેન, અમારા બીજા બધા બહેનો, ગરબા મંડળનો બહુ સાથ છે. ઇવન બીજા બી અમારા દર વર્ષે એક એક મંડળ વધે છે, એમ કરતા કરતા અગિયાર મંડળ ચાલુ થયા છે. એ બધાનો બહુ સાથ સહકાર હોય છે. સવારથી આવે છે, સાંજે બેસે છે. અને માતાજી ગણેશપુરામાં માનો ખૂબ ખૂબ સાક્ષાત માં બેઠી છે એટલું હું કહીશ. જય બહુચરમાં. આજે આજે માગસર સુદ બીજ રસ રોટલીનો પ્રસાદ દર વર્ષે થાય છે અને માં આવો મોકો બધાને આપે. જય બહુચરમાં.
જય બહુચર. આજે માગસર સુદ બીજના દિવસે ગણેશપુરા મંદિરમાં રસ રોટલી અને આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બાર વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખાસ તો આ પ્રસંગે એટલા માટે કે વલ્લભ ભટ્ટે જ્યારે માતાજી જોડે રસ રોટલીની માગણી કરી અને એ સમયમાં શિયાળો ચાલે તો રસ મળે નહીં, તેમ છતાં માની અસીમ કૃપાથી આજે છેલ્લા બાર વર્ષથી રસ રોટલીનો કાર્યક્રમ રાખીએ છીએ અને palanpur ના લગભગ પંદરથી વીસ ગરબા મંડળ અહીંયા બોલાવી અને છેલ્લા બાર વર્ષથી આયોજન કરીએ છીએ અને મા બહુચર બધાને ખૂબ આશીર્વાદ આપે છે.
તો આગળ વાત કરીશું rajkot ની. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ જ્યારે rajkot ની મુલાકાતે હતા ત્યારે મુખ્યમંત્રી bhupendra patel એ મહાનગરપાલિકાના પાંચસો પિસ્તાલીસ કરોડ રૂપિયાના વિકાસના કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. સાથે જ સાતસો નવ આવાસોને ડ્રો અને કોફી ટેબલ બુકનું પણ વિમોચન કર્યું હતું. આ તકે rajkotના શહેરની જન જનતાને સંબોધતા જ્યારે મુખ્યમંત્રી bhupendra patel એ હળવા અંદાજમાં લોકોને પૂછ્યું કે કેટલા વાગ્યાના બેઠા છો અને નવ વાગ્યાના બેઠા છીએ તો સાંભળીએ છીએ, અને આ સાથે સીએમએ માફી પણ માંગી હતી. બાદમાં તેમણે જણાવ્યું કે સૌથી વધુ પાણીની વિકટ સ્થિતિ rajkot અને જિલ્લાઓને જોવા મળી રહી છે. તો જ્યારે કરોડો રૂપિયાના કામ થયા છે તેમાં સૌથી વધુ કામ પાણી, મોટા ભાગના લોકો જ્યારે બિહાર પણ ગયા હશે તો તે પાછા આવ્યા હશે ને માત્ર વિકાસના જે રાજનીતિ શક્ય છે.
વિકાસના કામો જે પ્રમાણે થઈ રહ્યા છે એ પ્રમાણે વિકાસની વાત પહેલા બધાને એમ લાગતું હતું કે વિકાસની વાતો થઈ રહી છે, પણ અત્યારે તમે જ્યારે જ્યારે પણ વિકાસની વાત હોય અને વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે જે પણ અહીંયાથી અહીંયા શોર્ટ ફિલ્મ બતાવવામાં આવે છે એ તમે જોશો તો એ પિક્ચર અને સ્થળ ઉપરનું પિક્ચર બે સરખા હોય છે, બે સરખા હોય છે. અને આ જ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈએ દરેક જનતાનો કેળવ્યો છે કે જે બોલ્યા તે કર્યું અને જમીન સુધી ઉતાર્યું અને લોકો સુધી પહોંચાડ્યું, અને એ વિશ્વાસ આપણને આજે આપણા આખા દેશમાં જોવા મળી રહ્યો છે. કેમ તો હમણાં જ આપણે બિહારની ઇલેક્શન અને ઇલેક્શન રિઝલ્ટ જોયું તો બધાને મગજમાં આવી ગયું છે, બિહાર જેવા બિહારના મગજમાં આવી ગયું કે વિકાસની રાજનીતિ ઉપર જ રાજ કરાય, અને એ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈમાં બધાએ મૂક્યો અને બિહારનું આપણને રિઝલ્ટ જોવા મળ્યું છે. નહીં તો ઇલેક્શન વખતે વાતો થાય અને એ વાતો થયા પછી કામ જેટલું થયું એટલું થયું, ના થયું ત્યાં સુધી બીજું ઇલેક્શન આવે. હવે અત્યારે ચાલે એવું નથી. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પણ કામ, એક એવી કાર્ય પદ્ધતિ એમણે વિકસાવી કે જે કામના ખાતમુહૂર્ત અમે કરીશું, એના લોકાર્પણ પણ અમે જ કરીશું, એ કાર્ય પદ્ધતિ છે. અને એટલે જ આજે તમે જુઓ, આજે જે પ્રમાણે rajkot અને rajkotની પરિસ્થિતિ, પાણી માટેની સૌથી વધારે વિકટ પરિસ્થિતિ જો કોઈએ જોઈ હોય તો એ rajkot શહેર અને જિલ્લાએ જોયેલી છે. ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ. અને આ વિઝન કોણે જોયું, કેવી રીતે જોયું? વિઝનથી નથી થતું, એ વિઝનને તમારે કાર્યમાં લાવવું પડે. અને એ કાર્યમાં લાયા પછી આજે પણ તમે જે પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે.
જંબુસરથી ઉમરા જવાના રોડનું અને નોબાર ગામના રોડનું ધારાસભ્ય ડીકે સ્વામીજીના હસ્તે ખાતમુહૂર્ત. ગ્રામ્ય વિસ્તારના વિકાસને મળી નવી દિશા. તો જંબુસરની વાત કરી રહ્યા છે તો ઉમરાને જોડતા માર્ગ તેમજ નોબર ગામના રસ્તાના નવનિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો જંબુસરના આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. વિકાસના કાર્યો જે સ્થાનિક ગ્રામજનોને સારી કનેક્ટિવિટી, મુસાફરી અને આ સાથે જ તમામ વિકાસના કામો કરવામાં આવ્યા હતા. અને આગળ વાત કરીશું કે જ્યારે એક ભારત આત્મનિર્ભર ભારત અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં વિધાનસભા વિસ્તારમાં ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત રાપર વિધાનસભામાં પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર નજીકના કલ્યાણપર ખાતેથી એકતા યાત્રા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, સમગ્ર કાર્યક્રમના ઇન્ચાર્જ અમૃતભાઈ દવે, મામલતદાર એચબી વાઘેલા સહિતના હસ્તે સ્ટાર્ટ અપ આપવામાં આવ્યું હતું. પદયાત્રાનું લાલાસરી ખાતે હેલિપેડ વિસ્તાર પ્રાગપર ચોકડી પર સલારી નાકા દેના બેંક ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રાનું સમાપન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું અને યોજાયેલા પદયાત્રામાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ઇન્ચાર્જ અને બનાસકાંઠાના જિલ્લા ભાજપના આગેવાનો તથા અમૃતભાઈ દવે, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, મામલતદાર H B Vaghela, chief officer Tarundan Gadhvi, P I B G Dangar, P I J B Bubadiya વગેરે લોકો હાજર રહ્યા હતા. જગત જનની માં બહુચર માતાજીએ ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા તેમની જ્ઞાતિને માગસર મહિનામાં અશક્ય જણાતું રસ રોટલીનું જમણ કરાવ્યું હતું. માતાજીના પરચાની આયદગીરી રૂપે માગસર સુદ બીજે તીર્થધામ બહુચરાજીમાં આજે પચીસો લીટર રસ રોટલીનો પ્રસાદ શ્રદ્ધાળુઓને વહેંચવામાં આવ્યો. ત્રણસો તેતાલીસ વર્ષ પૂર્વે બનેલી ચમત્કારિક ઘટના મુજબ બહુચર માતાજીના પરમ ભગત વલ્લભ અને ધોળા ભટ્ટને માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું કે તમારી માતાનું અવસાન થયું છે, તો તમારે બહુચરાજીથી ahmedabad જવું જોઈએ અને તમારી માતાની ઉત્તરક્રિયા કરવી જોઈએ. તો વલ્લભે કહ્યું કે અમારી નિર્ધન સ્થિતિમાં અમારાથી કોઈ જ્ઞાતિ ભોજન થાય તેમ નથી, એટલે ahmedabad જવું અને હાંસીને પાત્ર થવું તે ઠીક નથી. તો માતાજીએ ધરપત આપતા કહ્યું કે કલ્પવૃક્ષનો આશ્રય મળ્યા પછી ભક્તને શાનું દુઃખ, તમો ahmedabad જાઓ, ઉત્તરક્રિયા કરો, જ્ઞાતિની ઈચ્છિત ભોજન આપો, હું તમને સહાય કરીશ. માતાજીના નિર્દેશ પ્રમાણે તેઓ ahmedabad ગયા. જ્ઞાતિજનોએ માગસર માસ હોવા છતાં ભટ્ટજીનો ઉપહાસ કરવા રસરોટલીનું ભોજન માંગ્યું. વલ્લભ ભટ્ટે તે કબૂલ રાખ્યું, પણ પાછળથી ખ્યાલ આવ્યો કે માગસર મહિનામાં કેરી ક્યાંથી મળે, એટલે વલ્લભ અને ધોળા ભટ્ટ ઘર છોડીને ચાલ્યા ગયા. તે સમયે બહુચર માતાજી અને નારસંગ વીર દાદાએ ભક્તની લાજ રાખતા ભટ્ટજીના રૂપમાં આવીને આખી નાતને રસ રોટલીનું ભોજન જમાડ્યું. દિવસે માગસર સુદ બીજને સોમવારે સંવત સત્તર બત્રીસની સાલ હતી. માતાજીના આ પરચાને આજે પણ બહુચરાજીમાં દર માગસર સુદ બીજે જીવંત રાખવામાં આવે છે. પણ અહીં માગસર સુદ બીજને દિવસે બપોરે તેમજ રાત્રે સંધ્યા આરતી બાદ માતાજીને રસ રોટલીનો પ્રસાદ ચડાવ્યા બાદ અહીં આવતા હજારો ભક્તો રસ રોટલીનું જમણ આપવામાં આવે છે.
જય માતાજી, જય બહુચર. હું મારું નામ શ્રુતિ છે. હું અહીંયા સુરતથી આવી છું અને અહીંયા રસ રોટલીનું જમણ રાખ્યું છે અહીંયાના ભાવિ ભક્તોએ. અને અહીંયા હું તો દર્શનનો લાભ લેવા આવી જ છું. તમે લોકો પણ આવો અને અહીંયા પવન થઈ જાઓ અને બસ, આભાર. અહીંયા આવીને અમને બહુ જ આનંદ થયો આ બધો માહોલ જોઈને. તો તમે પણ આવો અને આ દર્શન કરીને એનો લાભ મેળવો.
મારું નામ નરેશભાઈ પટેલ અને આજ માગસર સુદ બીજના દિવસે મા બહુચરના શક્તિપીઠમાં માના પરમ ભક્ત વલ્લભ ભટ્ટને આપેલ પરચાને યાદ કરતા માગસર સુદ બીજના પવન દિવસે આજ માના પરચાને યાદ કરતા રસ ને રોટલીનું સુંદર આયોજન શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તેમજ શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આજે લગભગ ઘણા વર્ષો પહેલા માતાજીના પરમ ભક્તને મા બહુચરે પરચો આપ્યો હતો. માગસર મહિનામાં રસ અને રોટલીનું જમણ કરાયું હતું. તેને યાદ કરતા આજના દિવસે શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર તેમજ માના ભક્તો દ્વારા રસ અને રોટલીનું સુંદર વિતરણ માના ભક્તોમાં સાથે અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવે છે. બે હજારથી પચીસો લીટર રસ લાવવામાં આવ્યો છે અને લગભગ હજારથી પંદરસો કિલો ચવાણું અને મીઠાઈ સાથે આજનો આ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ છે અને લગભગ દસથી પંદર હજાર માના ભક્તો એનો લાભ લેશે અને આજના દિવસે દર્શન કરી અને ધન્યતા અનુભવશે.
નવસારી સિવિલ હોસ્પિટલમાં દર્દીના પરિવાર અને ડોક્ટર વચ્ચે થયેલા તંગદિલી ભર્યો વિવાદનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા નવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પરિવારજનોના તારણ મુજબ હોસ્પિટલમાં સારવાર અંગે માહિતી મેળવવા જતા દર્દીના સગા અને ડોક્ટરો વચ્ચે બોલાચાલી વધી. પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરે દર્દીની સ્થિતિ અંગે યોગ્ય માર્ગદર્શન આપવાને બદલે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું દાખવ્યું, જેને કારણે વાતાવરણ ગરમાઈ ગયું. ઘટના સમયે હાજર રહેલા લોકોએ પણ ડોક્ટરને સ્વરમાં આક્રમકતા જોવા મળ્યો અને દાવો કર્યો કે પરિવારજનોએ જણાવ્યું કે દર્દીની તબિયત ગંભીર હોવાથી તેઓ ચિંતિત હતા અને માત્ર યોગ્ય જવાબ માંગી રહ્યા હતા, પરંતુ ડોક્ટરે અસહકાર અને અયોગ્ય શબ્દોનો ઉપયોગ કર્યો હતો અને આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા આરોગ્ય તંત્રમાં પણ હલચલ મચી છે. હવે હોસ્પિટલ સંચાલન દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી, જેથી વાસ્તવિકતા બહાર આવે અને ડોક્ટરનું દર્દી પ્રત્યેનું વર્તન વધુ સંવેદનશીલ બની રહે.
સિવિલમાં સવારનો લઈ ગયેલો, બપોરે report આવ્યા. કોઈ ડૉક્ટરને મેં બપોરે report દીધા, ડૉક્ટરે મને એવું કીધું કે મને ટ્રીટમેન્ટ ચાલુ કરું. મેં સામેથી કીધું. સાંજના સાત વાગ્યા ત્યાં લગી કોઈ ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી નહીં ને હું રજા લેવા ગયો ડિસ્ચાર્જ માટે, તો મને એવું કહેવામાં આવ્યું કે તમે અત્યારે હું આવ્યા અને મારી પાસે ટાઈમ નથી. મેં કીધું, મેડમ, ટાઈમ ન હોય તો હું દસ મિનિટ સાઈડમાં ઊભો રહી શકું, પણ તમે આ રીતની વાત ન કરો. કે તમારા નોકર નથી ને આજ નથી ને ગેરવર્તન કરવા માંડ્યા જેમ ફાવે એમ. એ માણસ સિવિલમાં ક્યારે ગયો હોય કે એની પાસે સગવડ ન હોય ત્યારે સિવિલમાં ગયો હોય, તો પછી તો તો પહેલેથી જ પ્રાઇવેટ હોસ્પિટલોમાં ન જઈએ.
જંબુસરથી ઉમરા જવાનો રોડ અને નોબાર ગામના રોડનું ધારાસભ્ય ડીકે સ્વામીજીના હસ્તે ખાતમુહૂર્ત થયું, તો વિસ્તારના વિકાસના નવી દિશા મળી છે.
આ નોબારગામ રોડ વિકાસના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. જ્યારે જંબુસર મહેસાણાના વિજાપુરમાં સાત વર્ષની દીકરીને અજાણ્યા શખ્સોએ ઇન્જેક્શન આપ્યા. ત્રણ દિવસથી અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપતા હોવાની વિગત સામે આવી. બીજા ધોરણમાં અભ્યાસ કરતી દીકરીને અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપતા અને દીકરીએ ઘરે જાણ કરતા દીકરીને સારવાર માટે ખસેડાઈ છે. તો વિજાપુર પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી કે દીકરીની શારીરિક તપાસ માટે વડનગર તેને લઈ જવાઈ. વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં દીકરી અભ્યાસ કરે છે. ઓગણીસ અને વીસ તારીખની રોજ નવ વાગે સ્કૂલની બહાર ગઈ હતી. તે વખતે એક અજાણ્યો છોકરો સ્કૂલની બહાર અડપલા કરી હાથના ડાબા હાથે રૂ ઘસી ઇન્જેક્શન આપ્યું હોવાની ફરિયાદ છે. મેડિકલ તપાસ પોલીસે કરાવ્યા બાદ સીસીટીવી ફૂટેજમાં કંઈ આવતું નથી, તો મેડિકલ તપાસ બાદ જ ક્લિયર થશે. કચ્છના વાગડમાં બે બાળકો ડૂબી જતા મોત નીપજ્યા છે. ભચાઉના લખાપર ગામે બે બાળકો તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યા છે. બંને કિશોર કમલેશ ચૌદ વર્ષ, દલસુખ તેર વર્ષનું બપોર પછી ગુમ થયા. શોધખોળ થઈ, તળાવમાં ચપ્પલ દેખાતા ફાયર બ્રિગેડને જાણ કરાઈ. ફાયર બ્રિગેડ તરત જ શોધખોળને હાથ ધરી હતી ને એક મૃતક તરત મળી આવ્યો. બીજા કલાકની અંદર જહેમત બાદ મૃત હાલતમાં લાશ મળી. ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નવસારી જિલ્લાના ધોળાપીપળા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર સર્જાયેલા ગંભીર અકસ્માતમાં કન્ટેનરની જોરદાર ટક્કરથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું. પાછળ બેસેલો વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો. ટક્કર પછી કન્ટેનર ડ્રાઈવર વાહન મૂકી ભાગી છૂટ્યો. સ્થળ પર પહોંચેલી સ્થાનિક લોકોએ કન્ટેનરની તપાસ કરતી વખતે ડ્રાઈવર સીટની નીચે દેશી દારૂની પોટલીઓ મળી આવતા શંકા વ્યક્ત કરી. ડ્રાઈવર નશાની હાલતમાં વાહન ચલાવતો હતો. અકસ્માત ફરી એકવાર બતાવી રહ્યું છે કે દારૂ પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરવું કેટલું જોખમી છે. નશામાં ડ્રાઇવિંગ માત્ર કાયદેસર ગુનો જ નથી, પરંતુ માનવ જીવનની સીધી રીતે જોખમમાં મૂકી દે બેદરકારી છે. રસ્તા પરનું એક ક્ષણિક બેદરકાર વર્તન અનેક પરિવારોના જીવનભરનું દુઃખ બની જાય છે. ખાસ કરીને દેશી દારૂ જેવા ખતરનાક નશીલા પદાર્થ વ્યક્તિની સાવચેતી, સંતુલન, નિર્ણય ક્ષમતા પર સીધો પ્રભાવ પાડે છે અને આવા બનાવો ફરી ન બને તે માટે ફરજિયાત છે કે ડ્રાઈવર્સ દારૂ પીધેલી હાલતમાં સ્ટીયરિંગ પર બેસે નહીં અને જ્યારે તે આવા વાહનો ચલાવવાથી પણ બચે. ગણદેવી તાલુકાના ઉંડાચ ગામમાં આવેલી નીલકંઠ મહાદેવ મંદિરમાંથી મોડી રાત્રે શિવલિંગની ચોરી થવાની ગંભીર ઘટના સામે આવી છે. મંદિરમાં પીપળાના ઝાડ પાસે સ્થાપિત કરાયેલ શિવલિંગને અજાણ્યા ઈસમે ગાડીમાં આવી ચોરી કરીને લઈ ગયો હોવાનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો. અને આ સાથે વહેલી સવારે ગ્રામજનો પૂજા કરવા મંદિરે પહોંચે ત્યારે શિવલિંગ ગાયબ જણાતા ચકચાર મચી જવા પામ્યું. તરત જ ગ્રામજનોએ ગામમાં રહેલા અન્ય લોકોને જાણ કરી અને પોલીસને માહિતગાર કરવામાં આવ્યા અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. ઘટના બાદ ગામમાં ભારે રોષ ફેલાયો, કારણ કે શિવલિંગ ગામની આસ્થા અને ભક્તિનું કેન્દ્ર હતું. ગ્રામજનોએ પોલીસને આરોપી પોલીસે આરોપીને ઝડપીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો વાપી શહેરના ચલા વિસ્તારમાં ગુરુવાર વીસ નવેમ્બરે થયેલી લૂંટની ઘટના એ વિસ્તારમાં ભારે ચકચાર મચાવી છે. ભાગ્યોદય સોસાયટીમાં આંખના ડોક્ટરના બંગલામાં પરિચિત પ્લમ્બર ઘરમાં ઘૂસીને લૂંટનો પ્રયત્ન કર્યો હતો. હુમલા બાદ આરોપી છત પરથી ભાગવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ ઘાયલ થયેલી મહિલાએ બૂમાબૂમ કરીને પડોશીઓને એકઠા કર્યા. તરત જ વાપી ટાઉન પોલીસને જાણ થઈ. પોલીસે સ્થળ પર પહોંચી ફિલ્મી ઢબે આરોપીને ટેરિસ પરથી ઝડપી લીધો. ડીવાયએસપીએ કચેરીની પ્રેસ કોન્ફરન્સ મુજબ આરોપીને સોનાની ચેન લૂંટી હતી. હાલ પોલીસ તેની કસ્ટડીમાં લઈને એના ઈરાદા અને અન્ય સંડોવાયેલા લોકો અંગે તપાસ કરી રહ્યો છે.
વાપીની ચલા વિસ્તારમાં આવેલ ભાગ્યોદય સોસાયટીમાં સાંજે પાંચ વાગે એક લૂંટની ઘટના બનેલી.
આ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી. ઘટના સ્થળે પહોંચતા પોલીસને જાણવા મળેલ કે આ ડૉક્ટરનું ઘર હતું અને ઘરમાં ડૉક્ટરના પત્ની અને ડૉક્ટરના સાસુ બંને ઉંમરલાયક મહિલાઓ ત્યાં ઘરમાં હાજર હતી અને બંને ઈજાગ્રસ્ત હાલતમાં હતી. પોલીસે તાત્કાલિક એ લોકોની પ્રાથમિક પૂછપરછ કરી અને સારવાર માટે મોકલી આપેલા. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ કે એમના ઓળખીતા મુન્ના પ્લમ્બર નામના માણસે એમને ઈજા કરી છે અને એમની સાસુની ગળાની ચેન લૂંટી છે અને આરોપી છે એ ઘરના ઉપરના ભાગે ભાગ્યો છે. તેથી તાત્કાલિક પોલીસ ઉપરના ભાગે પહોંચી અને આ ઘટનામાં એક આરોપીની પોલીસે ધરપકડ કરેલ છે.
આરોપી કોણ છે અને બનાવના દિવસે શું બનેલું?
જે આરોપીની ધરપકડ કરેલ છે એનું નામ છે સનાતન ઉર્ફે મુન્નો બહેરા, જે મૂળ ઓડિશા રાજ્યનો રહેવાસી છે અને હાલમાં વાપીના રમઝાડવાડી વિસ્તારમાં રહે છે અને જે પ્લમ્બિંગનું કામ કરે છે. જે ઘરે ઘટના બની છે એ ડૉક્ટરનો વ્યવસાય કરે છે, એ આંખના ડૉક્ટર છે અને વાપી વિસ્તારમાં ક્લિનિક ચલાવે છે. એમના ઘરમાં એમના પત્ની ઉંમર વર્ષ ચુમ્મોતેર અને એમના સાસુ ઉંમર વર્ષ બાણું બંને રહે છે. ઘટનાના આગલા દિવસે આ આરોપી એટલે કે મુન્નો પ્લમ્બર ડૉક્ટરના ઘરે આવેલો, કારણ કે આ મુન્ના પ્લમ્બરે અગાઉ ઘણા સમય પહેલાં ડૉક્ટરને ત્યાં પ્લમ્બિંગનું કામ કરેલું, જેથી ડૉક્ટરને ઓળખતા હતા અને ડૉક્ટરના દીકરી છે એ આર્કિટેક્ટ છે, તો એમના થ્રુ પણ આ પ્લમ્બરને ઘણું કામ મળેલું, જેથી આ જે પ્લમ્બર છે આરોપી એ સારી રીતે ડૉક્ટરના તમામ ફેમિલી મેમ્બરથી પરિચિત હતો. આગલા દિવસે એ ડૉક્ટરને મળવા આવેલો અને ડૉક્ટરને વાત કરેલી કે મેં આ સોસાયટીમાં બાજુમાં કામ રાખેલું છે અને તમારે કંઈ પણ કામ હોય તો મને જણાવજો, એવું કહીને જતો રહેલો. બીજા દિવસે ફરીથી આ આરોપી ડૉક્ટર પાસે આવેલો અને ડૉક્ટરને એણે રજૂઆત કરેલી કે મારી આંખમાં બળતરા થાય છે, કારણ કે આ આંખના ડૉક્ટર હતા, અને મને તમે દવા લખી આપો. તો ડૉક્ટરે એને એવું કીધેલું કે હું સાંજે ક્લિનિક ઉપર આવીશ, તું ક્લિનિક ઉપર આવજે અને હું તને તારી આંખ ચેક કરી અને પછી તને દવા લખી આપીશ. પરંતુ એણે વિનંતી કરી કે ના, મને તાત્કાલિક દવા લખી આપો, એટલે ડૉક્ટરે એમને દવા લખી આપેલી અને પછી એ આરોપી ત્યાંથી જતા રહેલા. સાંજના સમયે જ્યારે ડૉક્ટર પોતાના ક્લિનિક ઉપર ગયા ત્યારે આ આરોપી ફરીથી ડૉક્ટરના ઘરે આવેલો. ત્યારે ડૉક્ટરના ઘરે એમના પત્ની ઉંમર વર્ષ ચુમ્મોતેરના અને એમના સાસુ ઉંમર વર્ષ બાણું, આ બંને એકલા ઘરે હાજર હતા. અને આરોપી આવીને પહેલાં એમના પત્ની પાસે ડૉક્ટરનો મોબાઈલ નંબર માગેલો, એમના પત્નીએ ડૉક્ટરનો મોબાઈલ નંબર આપેલો અને પછી આરોપીએ પાણીની માંગણી કરેલી, જેથી એમના પત્ની જેવું પાણી લેવા માટે રસોડા તરફ જતા હતા અને આરોપીએ તાત્કાલિક પોતાની પાસેનું જે કટર આવે કટરથી એમના પત્ની ઉપર હુમલો કરેલો અને એમના ગળાના ભાગે ઈજા કરેલી. આ દરમિયાન એમની સાસુ વચ્ચે પડતા એમને પણ ઈજા કરી અને એમના સાસુના ગળામાં પહેરેલી સોનાની ચેન આ આરોપીએ ખેંચી લીધેલી. આ ઘટનામાં બંને સાસુએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયેલા, જેથી આરોપી ઘરમાં અંદરની સીડીથી ઉપરના રૂમમાં ચડી ગયેલો. ઉપરનો રૂમ અંદરથી બંધ કરી અને રૂમની ગેલેરીમાંથી એ ઢાબા ઉપર જતો રહેલો. આ ઘટના ચાલુ હતી એ દરમિયાન કોઈ માણસે તાત્કાલિક પોલીસને ફોન કરેલો અને પોલીસ પણ તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી ગયેલી. ઘટના સ્થળે જ્યારે પોલીસ પહોંચેલી ત્યારે બંને મહિલાઓ ઈજાગ્રસ્ત હતી. બંને મહિલાઓની પ્રાથમિક પૂછપરછ કરી અને બંનેને સારવાર માટે મોકલી આપેલી અને આરોપી જે દિશા તરફ ભાગ્યો હતો એ ઘરની ઉપર પોલીસે ગઈ ત્યારે રૂમ અંદરથી બંધ હતો. એ રૂમનો દરવાજો તોડી અને પછી પોલીસ રૂમની ગેલેરીમાંથી ઢાબા ઉપર ચડી અને આરોપીને ત્યાંથી ઢાબા ઉપરથી રંગે હાથે પકડી પાડેલ છે. આરોપી પાસેથી જે લૂંટમાં ચેન ગઈ હતી એ ચેન પોલીસે કબજે કરેલ છે. આશરે સાડત્રીસ ગ્રામની રૂપિયા ચાર લાખ જેટલી કિંમતની ચેન હતી અને જે હથિયાર આરોપી વાપર્યું હતું એ હથિયાર પણ સ્થળ પરથી પોલીસને મળી આવેલ છે. હાલ આરોપી પોલીસની કસ્ટડીમાં છે. ડૉક્ટરની પોલીસે લૂંટની કલમો મુજબની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલી છે. આ ઘટનામાં આજુબાજુના લોકોની સતર્કતા, તાત્કાલિક ઘણા બધા લોકો ભેગા થઈ ગયા, એના કારણે આરોપી ભાગી નહીં શક્યો અને પોલીસનો ક્વિક રિસ્પોન્સ, પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપીને પકડી પાડેલ છે.
તો હાલ સમાચારોમાં બસ.